મોંમા મુકતા જ એકદમ ઓગળી જાય તેવો singpak આજે આપણે બનાવીશું, એ પણ નવી રીતે. ઘરમાં વડીલ હશે તો એ પણ આ singpak ખાઈ શકશે. અને આજે આપણે ચાસણી કર્યા વગર ગોળમાંથી singpak બનાવીશું, જે ખૂબ જ હેલ્ધી છે. તો આમ બાળકો આ રીતનો singpak ખાતા નથી હોતા, પણ લંચ બોક્સમાં આપશો તે લોકો માટે ખૂબ જ ફાયદાકારક નીવડે છે. તો સૌથી પહેલાં એક પેન લઈ લેવાનું છે, જેની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું ઘી નાખીશું. હવે ઘી થોડુંક પીગળે ત્યાં સુધી રાહ જોઈશું. હવે તમે અહીં જોઈ શકો છો કે ઘી થોડુંક પીગળવા લાગ્યું છે, એટલે આની અંદર આપણે વન ફોર્થ કપ જેટલું દૂધ નાખીશું. તો અહીં ઠંડુ કે ગરમ કોઈ પણ દૂધનો ઉપયોગ તમે કરી શકો છો. હવે એકવાર સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. જેવું ઘી અને દૂધ મિક્સ થઈ જાય ને તેવું આપણે બીજી તરફથી હાફ કપ જેટલો મિલ્ક પાવડર લીધો છે, એ થોડું થોડું કરીને નાખતા જઈશું અને ગાંઠા ન પડે એ વાતનું ધ્યાન રાખીશું. તો કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે અને આવી રીતે નાખતા જશું. તો પાંચસો ગ્રામ જેટલા સિંગદાણા લીધા છે, એની સામે અડધા કપ જેટલો મિલ્ક પાવડર ઇનફ થઈ જાય છે. હવે સાથે મિક્સ કરી લઈશું. અહીં તમે જોઈ શકો છો ગેસની ફ્લેમને આપણે સ્લો રાખવાની છે, જેથી નીચે ચોંટી ન જાય, અને કન્ટિન્યુ આવી રીતે ચલાવતા રહીશું. તો દૂધ નાખ્યું છે જેના કારણે મિલ્ક પાવડર સારી રીતે ફટાફટ મિક્સ થઈ જાય છે અને ધીરે ધીરે એનામાંનું દૂધ છે ને બળતું જાય છે. અને જેમ તમે ચલાવશો એટલે લગભગ એક કે બેની બે મિનિટની અંદર જ તમને આ રીતનું ટેક્સચર જોવા મળશે. તો અહીં આપણે આ મિશ્રણ તૈયાર છે. સાઈડમાંથી ઘી છૂટું પડી રહ્યું છે. તો જ્યારે આ રીતનું ઘી છૂટું પડે ને દાણાદાર મિશ્રણ તૈયાર થઈ જાય એટલે સમજવાનું કે આ મિશ્રણ આપણું તૈયાર છે. હવે આનામાં એકદમ દૂધનો ભાગ બળી ગયો છે, ઘી છૂટું પડી ગયું છે, તો આ મિશ્રણ આપણું તૈયાર છે, જેને આપણે સાઈડમાં મૂકી દઈશું. ત્યારબાદ અહીં આપણે પાંચસો ગ્રામ જેટલા સિંગદાણા લીધા છે. સિંગદાણા જ્યારે પણ લો ને એનામાં જે ખરાબ દાણા, ખોરા દાણા હોય એને કાઢી લેવાનો, જેથી શીંગપાકનો ટેસ્ટ બગડી ન જાય. હવે કઢાઈ આપણે ગરમ કરી લીધું છે, એની અંદર આપણે સિંગદાણા નાખીશું અને એકદમ સ્લો ફ્લેમ ઉપર જ્યાં સુધી આવી રીતે બે આંગળીની મદદથી ફોતરો દૂર કરતાં ફોતરો નીકળી ન જાય ને ત્યાં સુધી આપણે શેકી લેવાના છે. તો અહીંયા આપણા સિંગદાણા શેકાઈ ગયા છે, જેને આપણે એકદમ ઠંડા કરી લેવાના છે. ઠંડા થઈ ગયા પછી જ આપણે એને પીસીશું. ગરમ ગરમ પીસીશું છે પીસીશું તો એનામાંનું તેલ છૂટું પડે છે, જેના કારણે singpak સારો નથી લાગતો. તો અહીં સિંગદાણા ઠંડા પડી ગયા હતા, ત્યારબાદ મેં એના ફોતરા દૂર કરી લીધા છે અને હવે મિક્સર જારમાં પીસતી વખતે એક એક મુઠ્ઠી જેટલા સિંગદાણા નાખીને આપણે એને પીસવાનું છે, જેથી એકદમ આ રીતનો આપણો કોરો પાવડર તૈયાર મળશે. તો આ રીતે મેં બધા જ સિંગદાણાનો પાવડર બનાવી લીધો છે. હવે ફરી પાછું કઢાઈ મૂકી દઈશું, જેની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરી લઈશું. તો અહીં ઘી આપણું ગરમ થઈ ગયું છે. ઘી જેવું પીગળે ને એટલે આપણે આની અંદર દોઢસો ગ્રામ જેટલો ગોળ નાખીશું. તો ગોળ જે નરમ ગોળ આવે છે એવી પસંદગી કરવી, જેથી ફટાફટ એ પીગળી જાય છે. તો જ્યારે પણ ગોળનો singpak બનાવીએ ત્યારે શિંગદાણા કરતાં અડધો આપણે ગોળ લેવાનો છે, પણ અત્યારે આપણે જે માવાનું મિશ્રણ લીધું છે એના કારણે આપણે દોઢસો ગ્રામ જેટલું લીધું છે. હવે તમે જોઈ શકો છો કે આવી રીતે બબલ્સ છૂટવા માંડે અને ગોળ એકદમ હલકો થઈ જાય ત્યારબાદ એકદમ ધ્યાન રાખવાનું છે અને કન્ટિન્યુ ચલાવતા રહેવાનું છે અને એક્ઝેક્ટ એક મિનિટ સુધી આપણે આ ગોળને પકવીશું. તો ઘડિયાળના કાંટામાં ધ્યાન રાખીને તમારે જોવાનું છે. જોઈ શકો છો, એકદમ હલકો ગોળ થઈ ગયો છે અને થોડોક કલર બદલાણો છે. એટલે હવે આપણે આની અંદર જે માવો તૈયાર કરીને રાખ્યો તો એ નાખી દઈશું. તો આજે મેં તમારી સાથે ઘરે ઇન્સ્ટન્ટ ફટાફટ માવો ઘરે કેમ બનાવી શકાય એની રીત પણ શેર કરી છે, જેના કારણે તમે ઘરે જ સારો માવો તૈયાર કરી શકો છો. હવે ગેસની ફ્લેમને માવો નાખ્યો ત્યારે આપણે બંધ કરી દીધો છે અને માવાને આવી રીતે એકદમ મિક્સ કરી લેશું અને ત્યારબાદ આપણે આની અંદર સિંગનો પાવડર નાખી દઈશું અને ફટાફટ મિક્સ કરી લેશું. તો માવો નાખ્યા બાદ અને સિંગનો પાવડર નાખો ત્યારે એકદમ ફટાફટ આપણે ચલાવવાનો છે, કારણ કે ફટાફટ આ મિશ્રણ થોડુંક ડ્રાય થવા લાગે છે. હવે અહીંયા થાળીને મેં પહેલેથી જ ઘીથી ગ્રીસ કરી રાખી હતી. જ્યારે એકદમ સારી રીતે ગોળનો પાયો છે એ સિંગદાણામાં મિક્સ થઈ જાય એટલે આપણે થાળીમાં ટ્રાન્સફર કરી લેવાનો છે. વાટકાની પાછળ મેં થોડું ઘી લગાડી લીધું હતું ને આવી રીતે આપણે દબાવી લેવાનું છે. ત્યારબાદ કિનારીઓને પણ આવી રીતે તવીથાની મદદથી સારી રીતે આપણે દબાવીને સેટ કરી લેશું. તો અહીં તમે જોઈ શકો છો, સારી રીતે આપણો singpak છે એ પથરાઈ ગયો છે. તો હવે થોડુંક આ મિશ્રણ થોડુંક ઠંડુ થયું છે એટલે એકદમ હળવા હાથે આપણે કાપા પાડી લેશું. તમે પાછળથી પણ પાડી શકો છો, કારણ કે આની અંદર આપણે માવો નાખ્યો છે તો આરામથી પાછળથી પણ પીસ પડી જશે. તો આવી રીતે તમને જે સાઇઝના પીસ પસંદ હોય એ પ્રમાણે તમારે અહીં પીસ પાડી લેવાના છે. પીસ પાડી લીધા બાદ ઉપરથી આપણે આવી રીતે પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. આ ટોટલી ઓપ્શનલ છે, તમે નહીં નાખો તો પણ ચાલશે, પણ સારો દેખાવ આવે એ માટે આપણે કર્યું છે. હવે આ મિશ્રણને આપણે ઠંડુ થવા માટે મૂકી દઈશું. તો અહીં singpak એકદમ ઠંડો થઈ ગયો છે, રૂમ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે અને હવે આની અંદરથી આપણે પીસ કાઢીશું. તો ઘરમાં વડીલ હશે ને એ પણ આરામથી આ singpak ખાઈ શકશે, ઇવન તમે નાના બાળકોને પણ આપી શકો છો. તો જોઈ શકો છો કેટલો સરસ દેખાઈ રહ્યો છે અને આ singpak જ્યારે ખાશો ને તો મોંમાં ચોટશે નહીં અને એકદમ સરસ મોંમાં નાખતા જ ઓગળી જાય તેવો આ singpak ઘરે તૈયાર થયો છે આપણો. તો એકવાર આ રીતે માવા singpak જરૂરથી ઘરે ટ્રાય કરજો. મેં તમને માવાની રેસિપી શેર કરી છે, પણ જો તમને માવો ઘરે ન બનાવવો હોય તો તમે બજારમાંથી પણ માવો લઈ આવી શકો છો. અને આનો ફ્લેવર ઇન્હેન્સ કરવા માટે તમે આની અંદર એલચીનો પાવડર પણ નાખી શકો છો, પણ સિંગદાણાનો અને ગોળનો નેચરલ ટેસ્ટ આવે એટલે આપણે ફક્ત આ રીતે જ રાખ્યું છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.